જય દ્વારકાધીશ દોસ્તો, આજે આપણે વાત કરીશું રંગીલા ગુજરાતના મોજીલા કલાકારો વિશે. તેમના ઇન્સ્ટાગ્રામ તથા યુટ્યુબમાં તેમના ફેન પેજ અથવા તેમના ચેનલ છે કે નહીં તેના વિશે આપણે વાત કરીશું. તો પાંચ કલાકાર છે, તેમાંથી તમે કયા કલાકારના ચાહક છો, તમે કયા કલાકારને ફોલો કરો છો, કયા કલાકારને સબસ્ક્રાઈબ કરો છો તે કોમેન્ટ કરજો. તો આજના આપણા પહેલા કલાકાર છે કચ્છના કોયલ કહેવાતા ગીતા રબારી. તેમના વિશે વાત કરીશું તો તેમને યુટ્યુબમાં પણ એકાઉન્ટ છે તથા ઇન્સ્ટાગ્રામમાં પણ તેમનું ફેન પેજ છે. તો પહેલાં આપણે વાત કરીશું તેમના યુટ્યુબ ચેનલની. તો યુટ્યુબ ચેનલમાં તેમનું ચેનલ છે અને ગુજરાતના સૌથી શ્રેષ્ઠ કહેવાતી ચેનલ કલાકારોમાં ગણવામાં આવતી ચેનલ એટલે ગીતા રબારીનું નામ આવે છે. તેમને 1.99 મિલિયન સબસ્ક્રાઈબર છે. તેમની પાસે ગોલ્ડ પ્લે બટન પણ યુટ્યુબ તરફથી આપવામાં આવ્યું છે, જે ગુજરાતી કલાકારોમાં સૌથી પહેલાં તેમને મળ્યું છે. હવે તેમના વિડીયોની વાત કરીશું તો તેમને ચેનલમાં 146 વિડીયો અપલોડ કરેલા છે. 146 વિડીયોમાં મિત્રો તેમને 1.99 મિલિયન સબસ્ક્રાઈબર થઈ ગયા છે. તો હવે તેમના ઇન્સ્ટાગ્રામની એકાઉન્ટની વાત કરીશું તો તેમને ઇન્સ્ટા એકાઉન્ટનું નામ પણ તે જ છે, સેમ ટુ સેમ. તેમાં પણ તેમને સૌથી વધારે એટલે કે 4.5 મિલિયન સબસ્ક્રાઈબ ફોલોવર્સ છે. તેમને બ્લુ ટિક મળી ગયેલ છે. તે સૌથી વધુ ગુજરાતી કલાકારોમાં સૌથી વધુ ફોલોવર્સ ગીતાબેન રબારીને છે. તો તમે પણ ફોલો કરો છો? જો તમને પણ તેમનું કોઈ પણ એક ગીત ગમે છે તો ચાલો આગળ આપણા બીજા કલાકાર વિશે વાત કરીએ. તો બીજા કલાકારનું નામ છે Kirtidanbhai Gadhvi. કીર્તિદાનભાઈ ગઢવીને વિશે વાત કરીશું તો તેમને યુટ્યુબમાં પણ ચેનલ છે તથા ઇન્સ્ટાગ્રામમાં પણ એકાઉન્ટ છે. તમે યુટ્યુબ ચેનલની વાત કરીશું તો યુટ્યુબમાં પણ ઘણા જ સબસ્ક્રાઈબર જોવામાં આવે છે. તો તેમના સબસ્ક્રાઈબર વિશે વાત કરીશું તો યુટ્યુબ ચેનલનું નામ છે Kirtidangadhvi ઓફિશિયલ. તેમને 777K subscriber છે તથા તેમને ચેનલમાં 394 વિડીયો અપલોડ કરેલા છે. તે શું તમને પણ કીર્તિદાનભાઈ ગઢવીનું પણ એકેય ગીત ગમે છે, તમે બહુ વધારે ગમતું હોય તો કોમેન્ટ કરો. હવે તેમના ઇન્સ્ટાગ્રામ પેજની વાત કરીશું તો ઇન્સ્ટાગ્રામમાં પણ તેમને ઘણા ફોલોવર છે. તો ચાલો દોસ્તો, તો Kirtidanbhai Gadhvi ઓફિશિયલ એવું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટનું નામ છે. તેમને ઇન્સ્ટાગ્રામમાં 1.8 મિલિયન સબસ્ક્રાઈબ ફોલોવર્સ છે. શું તમે પણ તેમને ફોલો કરો છો? જો ફોલો કરતા હોય, જો તમને કીર્તિદાનભાઈ ગઢવીના ગીત ગમતા હોય તો કોમેન્ટ કરો. ચાલો તો આપણે ત્રીજા કલાકાર વિશે વાત કરીશું. તો આજના ત્રીજા કલાકાર છે આપણા ગોવિંદભાઈ ગઢવી. ગોવિંદભાઈ ગઢવીની વાત કરીશું તો તેમને પણ યુટ્યુબમાં એકાઉન્ટ છે અને ઇન્સ્ટાગ્રામમાં પણ એકાઉન્ટ છે. ઇન્સ્ટાગ્રામ યુટ્યુબની ચેનલ વિશે વાત કરીશું તો યુટ્યુબ ચેનલનું નામ છે govindgadhvi official. તેમાં તેમને 205K follower છે, 402 વીડિયો અપલોડેડ છે. હવે તેમના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટની વાત કરીશું તો ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટમાં પણ ઘણા ફોલોવર્સ છે. તો ઇન્સ્ટાગ્રામમાં 160K followers છે. govindgadhvi તેમના એકાઉન્ટનું નામ છે અને 344 પોસ્ટ તેમને અપલોડ કરેલી છે. શું તમે પણ ગોવિંદભાઈ ગઢવીના ગીતના ચાહક છો તો કોમેન્ટ કરો. શું તમને પણ એકેય ગીત તેમનું વધારે ગમતું હોય તો એ ગીતનું નામ કોમેન્ટ કરો. તો હવે આપણા ચોથા કલાકારની વાત કરીશું તો ચોથા કલાકાર છે ગીરના સાવજ કહેવાતા રાજભા ગઢવી વિશેની. રાજભા ગઢવીને પણ યુટ્યુબમાં ચેનલ છે તથા તેમને ઇન્સ્ટાગ્રામમાં પણ એકાઉન્ટ છે. યુટ્યુબ ચેનલની વાત કરીશું તો યુટ્યુબ ચેનલમાં તેમને નામ છે રાજભા ગઢવી ઓફિશિયલ. તેમને 918K subscriber છે, 1000K video તેમને અપલોડ કરેલા છે. જો તમે રાજભા ગઢવીને ફોલો ન કરતા હો યુટ્યુબમાં તો સબસ્ક્રાઈબ કરો, જેથી તેમને 1 મિલિયન પૂરા થાય અને તેમને પણ ગોલ્ડન પ્લે બટન મળી શકે. જો તમે સબસ્ક્રાઈબ કરેલા હોય તો કોમેન્ટ કરો અને તમને વધારે તેમનું પ્રિય વાર્તા કે પછી ગીત હોય તો કોમેન્ટ કરો. તેમના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ વિશેની વાત કરીશું તો રાજભા ગઢવી ગીર ઓફિશિયલ તેમના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટનું નામ છે. તેમને ઇન્સ્ટાગ્રામમાં બ્લુટિક મળેલી છે. 1.3 મિલિયન તેમના ઇન્સ્ટાગ્રામમાં ફોલોવર્સ છે તથા 1799 તેમને ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ અપલોડ કરેલી છે. તો શું તમે પણ રાજના ચાહક છો તો કોમેન્ટ કરો અને તેમના વધારે પ્રિય ગીત વિશે તમે કોમેન્ટ કરો. તો ચાલો આપણે હવે પાંચમા કલાકાર વિશે વાત કરીશું. તો પાંચમા કલાકાર જેમ કે ગુજરાતના કલાકારોમાં ગીતનો બાદશાહ કહેવાતો એવો આપણા ગમનભાઈ સાંથલની વાત કરીશું તો તેમને પણ યુટ્યુબમાં એકાઉન્ટ છે અને ઇન્સ્ટાગ્રામમાં પણ એકાઉન્ટ છે. યુટ્યુબ ચેનલની વાત કરીશું તો gamansanthal official તેમને યુટ્યુબ ચેનલનું નામ છે અને 668 686K subscriber છે તથા તેમને યુટ્યુબમાં 38 વીડિયો અપલોડ કરેલા છે. ફક્ત 38 વિડીયોમાં 686K subscriber એટલે બહુ ગર્વની વાત કહેવાય. તો હવે તેમને ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ વિશેની વાત કરીશું તો ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટમાં પણ તેમને ખૂબ જ વધારે ફોલોવર છે. તો ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટમાં 1.1 મિલિયન ફોલોવર છે. તેમને પણ બ્લુ ટિક મળેલી છે. તેમના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટનું નામ છે gamansanthal72. તેમને ઇન્સ્ટાગ્રામમાં કુલ 348 પોસ્ટ અપલોડ કરેલી છે. તેમનું ઓફિશિયલ એકાઉન્ટ જ છે. જો તમે પણ ગમન સાંથલના ગીતના વધારે ચાહક છો તો કોમેન્ટ કરો અને આવા વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરો તથા કોમેન્ટ કરો. જય દ્વારકાધીશ.